ચાલો તમને અંદરથી બતાવો. જુઓ છે ને, જુઓ હા ઊંધા પડી ગયા ને. જુઓ શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવડીમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગે છે નવ વાગી ગયા છે અને જો મેં અત્યાર દીનું વાળી નાખ્યું છે, તોય પાંદડા પડે. જો પાંદડા પાંદડા પડ્યા જ કરે. પપ્પા છે રોટલી બનાવે છે. કેટલા જ તમારો વીડિયો નહોતો આવતો, માફી માગું છું, કામ હતું એટલે નહોતો આવતો. તો આખો અત્યારે અત્યારે વાળ નાખ્યું મેં. તો જો જો મસ્ત વાળી નાખ્યું છે. આપણે મામણ ઘરથી કાલ કાલે થઈ ગયા. એટલે તો અત્યારે રોટલી બનાવી નિહાળ જવાનું છે. આજ બુધવાર છે, તારીખ બદલાવાનું છે. તો આજ મંગળવાર છે, બુધવાર બુધવાર છે એટલે આ કપડાં પહેરવાના છે. અંદર શાક બને છે, શાક જોવું પડે કે બળી જાય ને તો બળી ન જોઈ તો સારું. એ નથી બળ્યું. અહીંયા હાલે લ્યો. હવે આની દવા એ નિહાળ જવાનું છે, પછી પાંચ વાગે આવીને તમને પાછો મળી. પહેલાં હવે જો શાક સડી જવા આવ્યું છે ને રોટલી બનવાઈ ગઈ, તો ખાઈ લઈએ આપણે. સડી ગયું છે, રીંગણાનું શાક છે, છાશ છે, રોટલી છે. તો મસ્ત આજ પાણી છે તો માટે ઉપર રોટલી બનાવે. તો હાલો આપણે ખાઈ લઈએ, પછી નિહાળ થઈ. આપણે પાંચ વાગ્યાથી નિશાળે વી આવ્યા છીએ. તો અત્યારે તરત આવીને હું કોફી બનાવું છું. તો જો આમાં નાખી ખરું જો ને, આપણે કોફી બને છે. જો ફાઇનલી તૈયાર થઈ ગયું છે. આ મલાઈ તારે ઓલા કાળું કાળું છે ને એ આમ મિક્સર થઈ જાય એમ, અને છોકરી શાકને રોટલી ખાઈ લઈ. તો હાલો બધા કોફી ખાવા. વાડીમાં વ્યવ છે. જો આપણા ઘઉં સૂઈ ગયા છે, પાણી પાઈને તો દાદાને સૂઈ ગયા અને અમારે સૂઈ ગયા. જુઓ ચાલો તમને અંદરથી બતાવો. જુઓ છે ને, જુઓ હા ઊંધા પડી ગયા ને. જુઓ હા હેઠે પાણી પાઈએ ને તારે જ એવું થાય. જો વચ્ચે આ એલી તમને બતાવો. જો એટલે આખું ખાલું જ પડી ગયું એમ. ઓઇલ પાત કાંઈ નથી થયું, પણ આટલામાં કંઈક વાંધો આવેલો છે. તો આટલા પેર ઓલા પરે આયા, પછી આ રાય તો સારી ઉગી ગઈ છે. દાદાને એવું થયું. જો છે ને, જો આ તો અડધું પાળ્યું ઉપર લીધું ને આઈન પાનું તે. જો બે બાજુ બે વાડીમાં એવું ને એવું છે. જો તો ઓઇલ પાલી તમને બતાવું. આ આવું કેમ થાય છે શું ખબર. હવે ઘઉં તો આમાં સારા નો અડધા હારા રહે જે ઊભા હોય અને જે હારા હોય. જો આઈન પા છે, આઈન પા ઘઉં ઊભા, આ ઓટલા ઓધી ઊભા છે. પછી આટલા જુઓ, એટલેલી તેટલી બધી હુતા છે. હા, ઓલપા તો હારા છે અને દાદાને અડધા આપા હારા છે. જો ઓલપા તે ઓલી જમીનમાં ઓલપા કંઈક બધું નબળું થયેલું છે એમ. તો આ ઓલા દાદાને આપણે કઈ વાડી જોઈ હતી, એમાં હોતા કે હજી અમને પાણી ન પાયું એટલે કદાચ નહીં હોતા હોય ઘઉં, પણ તો હોઈ ગયા તો હોય. આ ઘઉં હોઈ જાય ને એટલે મોલ સારો ન થાય, બધી ડુંડીઓમાં ધૂળ એવું બધું ગળી જાય, એટલે વધારે સાફ કરવો પડે અને ઘઉં અડધા ખરી જાય. ન હોતા જુઓ, ખાલી એટલા હોતા છે. ઉપર બતાવો, જુઓ ન હોતા. અને આપણા તો લીલા છે, દાદાના તો હાવ પીળા થઈ ગયા. તો અડધા પાકી ગયા અને આપણા હજી કાચા છે હાવ. દાદાને પાકી ગયા, આપણે છે મોડા વાવ્યા હતા ને એટલે તમને ખબર હશે કે આપણે વીડિયો બનાવ્યો હતો. જુઓ મસ્ત આવડો વાડીનો નજારો. હું આની પર થળિયા ઉપર વીડિયો બનાવું. જુઓ છે કે નહીં? જુઓ છે આપણું ઘર ને જોઈ. હા, તારી ડ્રોન શોટ આવે. સનસેટ થવા આવી ગયો છે. તો દેશી ટમેટા હજી પાક્યા નથી, ખાવાની મજા પણ ઓલા વિદેશી ડીશ શું કહેવાય તમને મને કાંઈ ખબર ન, તમે કોમેન્ટમાં કહી દેજો એ ટમેટા નામ શું છે એમ. આપણે પવન ચક્કી લાગી ગઈ છે, તો તમને ઝૂમ કરીને બતાવું. ઓલા પર તો દેખાય, ઓલી છે ના છે, એક કાયા છે. તો ઓલી પવન ચક્કી અને આઈન પાય છે પણ આડી પડે છે. ઉપર તમને ઉપરલી બતાવું તો આઈન પા જાડ્યું જાડું પડે છે. આ બે પવન ચક્કી છે. તો તો સનસેટ થઈ ગયો છે, તમને બતાવું જો. અને અત્યારે વાડીમાં છે લગન, આપણે કાંઈ જવાનું નથી, આપણે કંઈ નોતરું નથી. હવે ગામમાં લગ્ન છે એટલે શીશ વાળીએ તો આપણે કંટાળીને બેઠા હતા, શું કરે. ભગવાનના દીવા થઈ ગયા છે, તો બેઠા છે અંદર બેઠા હતા, શું કરે. મન કરતી આપણે સક્રિયા લાવ્યા છે. જો મસ્ત સક્રિયા છે, પણ એને બાફીને ખાવા પડે. ખાય તો ખરા, પણ બાફતા બાફતા બહુ વાર લાગે. હારી વાર તો બહુ લાગે, એક એક કલાક તો વહી જ જાય. તે બાફતા બાફતા બે બધા નાખી તો અડધી કલાક વહી જાય, કલાક તો ઉપર વહી જ જાય. પણ ખાવા તો પડે જ, તે નાખી દે પછી શું કરવાનું એમ. તો તમને સંભળાતો હશે. તો સંભળાય ને તમને? જુઓ, હાલ જાન આવી, અત્યારે ખાલી વરઘોડો છે, બીજું કાંઈ ન. અત્યારે ખાલી વરઘોડો છે, બીજું કાંઈ ન. તો એટલે મજા આવે, ડીજે હોય એટલે આપણને મજા આવી જાય. જો આ ઘઉં તો હવે કદાચ આપણા નસીબમાં હશે તો હવે કદાચ આપણા નસીબમાં અડધી એમ નસીબમાં જ હોય જ તે, ભગવાનનું લખ્યું હોય એટલે નસીબમાં ઘઉં તો હોય જ તે, પણ અડધા જ હોય જ ગયા છે એમ. અમુકને એવું બધાને એવું થાય છે, અમુકને નહીં બધાને એવું થાય છે એમ. હવે હું કારણ હશે કાંઈ ખબર ન, તમને કારણ ખબર હોય તો જલ્દીથી તમને કોમેન્ટમાં કરી દેજો. અને આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક લે બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ, જય ખોડિયારમાં, જય સ્વામિનારાયણ, બાય.